હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ડુંગળીનું ખારીયું. તો એના માટે આપણે છથી સાત આપણે ડુંગળી લીધી છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે છે, મરચું પાવડર છે આપણે લસણમાં ખાંડીને લીધું છે, જીરું છે, ધાણા જીરું, હળદરને હિંગ જોશે આપણે. તો પહેલાં આપણે ડુંગળીને ઝીણી ઝીણી સુધારી લેશું. આપણે આને આ રીતે ઝીણી ઝીણી જ સુધારવાની છે. તો આપણે બધી ડુંગળીને આ રીતે સુધારી લીધી છે. હવે આપણે શાક વઘારશું. લેશું, એમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરશું ને હિંગ એડ કરશું આપણે અડધી ચમચી જેટલી. જીરું આપણું એકદમ સરસ થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે અને હળદર પણ આપણે એડ કરી દઈશું. બધું મિક્સ કરીને આપણે ડુંગળીને એકદમ સરસ પાકવા દેશું. તો આપણી ડુંગળી એકદમ સરસ પાકી ગઈ છે. પાંચથી સાત મિનિટમાં આપણી ડુંગળી આવી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને ધાણા જીરું પણ આપણે એમાં એડ કરી દઈશું. ગેસ આપણે મીડિયમ રાખશું અને આપણે બેથી ત્રણ મિનિટ આ રીતે પકાવી લેશું મસાલામાં.
તો આપણું શાક એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું આ રીતનું. હવે આને સર્વ કરી લઈએ ગરમા ગરમ. બંધ કરી દઈએ. તો તૈયાર છે આપણું ડુંગળીનું ખારીયું. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી? જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.